પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 77ની રચના કરનાર ગીતકર્તા, જે વિકટ અને અસહ્ય પરિસ્થિતિમાં ઘણા લાંબા સમયથી છે, તે પરિસ્થિતિએ આપણે જોયું એમ એના સમગ્ર વ્યક્તિત્વ પર ઊંડી ચોટ પહોંચાડી છે નકારાત્મક રીતે. ભૂતકાળમાં ઈશ્વર તરફથી મળેલી સહાય અને ઈશ્વરના વિશ્વાસુપણાનું સ્મરણ કરીને જ્યારે ગીતકર્તા પોતાની ઘણા લાંબા સમયથી ન બદલાયેલ અસહ્ય વર્તમાન પરિસ્થિતિ તરફ ધ્યાન કેન્દ્રિત કરે છે, ત્યારે સ્વાભાવિક રીતે તેના મનમાં જે વિચારો અને પ્રશ્નો આવતા હતા એ કલમ 5થી 9માં ગીતકર્તાએ રજૂ કર્યા છે. એ લખે છે કે હું આગલા દિવસોનો, પૂર્વના વર્ષોનો વિચાર કરું છું. રાતમાં મારું ગાયેલું ગીત મને સાંભળે છે. હું મનમાં મનન કરું છું અને મારા આત્માએ ઘણી શોધ કરતા પૂછ્યું, શું પ્રભુ આપણને સર્વકાળને માટે તજી દેશે? શું પ્રભુ ફરી પ્રસન્ન થશે નહીં? શું પ્રભુની કૃપા સદાને માટે છેક જતી રહે છે? શું તેમનું વચન સદાકાળ રદ જશે? શું કૃપાળુ થવાને ઈશ્વર વિસરી ગયા છે? શું કોપ કરીને ઈશ્વરે પોતાની મહેરબાની બંધ કરી છે? ભલા બધા પ્રશ્નો વિકટ પરિસ્થિતિમાં ગીતકર્તાના મનમાં ઉઠ્યા છે. વલાઓ, ઘણીવાર જ્યારે આ જગતના સંકટો, સમસ્યાઓ અને વિકટ પરિસ્થિતિમાંથી પ્રભુના બાળકો તરીકે આપણે પસાર થતા હોઈએ અને ઘણા લાંબા સમયથી આપણને કોઈ સહાય કે ઉકેલ ના મળે, ત્યારે આપણા મનમાં પણ આવા પ્રશ્નો ઊભા થાય છે. પ્રશ્ન છે મારો કે પ્રભુના બાળકો તરીકે આવા પ્રશ્નો મનમાં ઊભા થાય તેને શું પાપ કહેવાય? ગીતશાસ્ત્ર 77 અને 10માં ગીતકર્તા જે કબૂલાત કરે છે તે સમજવા જેવી છે. એમાં આપણને જવાબ મળે છે. ગીતકર્તા કહે છે કે આ જે બધા પ્રશ્નો મેં પૂછ્યા, હું દિલાસો સ્વીકારવાની ના પાડું છું, આ તો મારી નિર્બળતા છે. વલાઓ, આ જગતમાં જ્યાં સુધી આપણે દેહમાં છીએ ત્યાં સુધી આપણે બધી જ રીતે અધૂરા અને નિર્બળ છીએ. ખાસ કરીને ઈશ્વરની કાર્ય પદ્ધતિ અને ઈશ્વરનું કેલેન્ડર અને ઈશ્વરનો સમય સમજવામાં આપણે બહુ નિર્બળ છે, અધૂરા છે.
યશાયા 55:8-9માં પ્રભુનું વચન કહે છે અને પ્રભુ પોતે કહે છે કે એમ કે મારા વિચારો તે તમારા વિચારો નથી, તેમજ તમારા માર્ગો તે મારા માર્ગો નથી, એમ યહોવા કહે છે. જેમ આકાશો પૃથ્વીથી ઊંચા છે, તેમ મારા માર્ગો તમારા માર્ગોથી અને મારા વિચારો તમારા વિચારોથી ઊંચા છે. અને તેથી ગીતકર્તાની માફક આપણા મનમાં આપણી નિર્બળતાને લીધે સ્વાભાવિક રીતે જ પ્રશ્નો ઊભા થાય છે, પણ એ પાપ નથી. આપણે ઈશ્વર પર વિશ્વાસ રાખીએ અને રાખીએ અને પ્રભુ આપણને સહાય કરે. આમેન.